રાજ્ય સરકાર દ્વારા જે રાહત દરે વિતરણ કરવામાં આવે છે જે ખાંડ, સિંગતેલ, તુવેર દાળ, એમની વાત કરીએ કે દિવાળી તહેવાર નિમિત્તે જે એનએફએસએ, APL અને BPL રેશનકાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું અનાજ, કેટલો જથ્થો આપવામાં આવશે, તો એમની વાત કરીએ તો સૌપ્રથમ ખાંડ જોઈએ તો ખાંડ છે જે એનએફએસએ, બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને દિવાળી તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે. તો જે એનએફએસએ, બીપીએલ રેશનકાર્ડ ધારકો છે એમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને દિવાળીના તહેવાર નિમિત્તે એક કિલો વધારાની ખાંડ આપવામાં આવશે અને એના ભાવની વાત કરીએ તો બાવીસ રૂપિયા કિલો તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને ઓછામાં ઓછી એક કિલો પ્લસ એક કિલો દિવાળી તહેવાર નિમિત્તે જે એક કિલો ખાંડ આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને ઓછામાં ઓછી એક કિલો કાર્ડ દીઠ, ત્યારબાદ વધારાની પ્લસ દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ જે દિવાળીના તહેવાર નિમિત્તે આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા કિલોએ આપવાના રહેશે. તો આવી રીતે ખાંડ છે જે એનએફએસએ, બીપીએલ કાર્ડ અને અંત્યોદય કાર્ડ ધારકો તેમને બાવીસ રૂપિયા પ્રતિ કિલો અને પંદર રૂપિયા પ્રતિ કિલો જે આપવામાં આવશે. ત્યારબાદ સિંગતેલની વાત કરીએ તો એનએફએસએ કાર્ડ ધારકો છે જે અગ્રતા ધરાવતા કાર્ડ ધારકો છે એમને એક લીટર કાર્ડ દીઠ આપવામાં આવશે. તો એક લીટરનું પાઉચ આપવામાં આવશે જેના તમારે સો રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ છે જે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવામાં રહેશે. ત્યારબાદ ચણા છે જે આખા ચણા, તો એ એનએફએસએ રેશનકાર્ડ ધારકો જે અગ્રતા ધરાવતા કાર્ડ છે તેમને એક કિલો કાર્ડ કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર એક રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે દિવાળીના તહેવાર નિમિત્તે ખાંડ, સિંગતેલ, તુવેર દાળ, આખા ચણા દરેક વસ્તુનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ ઘઉં ચોખાની કે કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં જોઈએ તો ઘઉં છે જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પંદર કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને વીસ કિલો ચોખા આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો આમ અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો ઘઉં અને વીસ કિલો ચોખા તો બંને આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે ઘઉં અને ચોખા જે APL, BPL, એનએફએસએ જે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને કેટલા આપવામાં આવશે એમની વાત કરીએ તો તેમને ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. હવે તમારા રેશન કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો તમને દસ કિલો ઘઉં આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખા જે N F S A, A P L, B P L ration card ધારકોને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. આમ અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં અને ચોખા બે કિલો વ્યક્તિ દીઠ અને ચોખા ત્રણ કિલો વ્યક્તિ દીઠ જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ તો આણંદ છે, અરવલ્લી છે, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા આ પાંચ જિલ્લાની અંદર બાજરીનું વિતરણ કરવામાં આવશે. જેમાં અંત્યોદય કાર્ડ ધારકોને બાજરી છે જે પાંચ કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને એનએફએસએ, APL, BPL એટલે કે અગ્રતા ધરાવતા કાર્ડ ધારકોને એક કિલો વ્યક્તિ દીઠ જે બાજરીનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ માત્ર વડોદરા જિલ્લાની અંદર જ જુવારનું વિતરણ કરવામાં આવશે.